Ahmedabad થી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Ahmedabad ના વેજલપુરમાં સ્થાનિકોની સ્થિતિ કફોડી બની છે, તેઓની મુશ્કેલી વધી છે. બુટ ભવાની મંદિર નજીક રોડ બેસી ગયો છે. Ahmedabad થી આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Ahmedabad શહેરમાં હજુ તો સિઝનનો પહેલો વરસાદ નોંધાયો છે, એટલામાં જ વરસાદના કારણે અનેક વિસ્તારોમાં રસ્તા બેસી જવાની સ્થિતિ જોવા મળી.
Ahmedabad શહેરમાં વરસાદ વરસ્યા બાદ રસ્તા પર ખાડા પડવા અને ભૂવા પડવા ઉપરાંત રસ્તા બેસી જવાનો સિલસિલો યથાવત છે. વેજલપુર વિસ્તારનો આ બુટ ભવાની મંદિરની બહારનો હિસ્સો છે કે આપ જોઈ રહ્યા છો કે રસ્તાની વચ્ચે વચનો ભાગ હિસ્સો છે એ નીચે બેસી ગયેલો હાલ જોવા મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો અહીંયા વાહન ચાલકો પસાર થતા હોય છે, વ્યસ્ત રસ્તો હોય છે અને એમાંય બંને તરફ બ્રિજની કામગીરી ચાલી રહી છે રેલવે ફાટક પાસે. અને જ્યારે વરસાદની મોસમ હોય છે ત્યારે વેજલપુરમાં રહેતા લોકો માટે પોતાના ઘરે કેવી રીતે જવું, ઓફિસેથી અને ઓફિસેથી જ્યારે કામનો સમય હોય અને એ સમયે વરસાદ પડતો હોય ત્યારે પોતાના ઓફિસે કેવી રીતે પહોંચવું એની ચિંતામાં હોય છે. અને એવામાં આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયેલું જોવા મળી રહ્યું છે. ગમે ત્યારે આ રસ્તો જોખમી સાબિત થઈ શકે છે. એટલે માત્ર આ વિસ્તાર નહીં પરંતુ Ahmedabad ના કોઈ પણ વિસ્તાર લઈ લો, ચાહે પોશ વિસ્તાર હોય કે ચાહે પશ્ચિમ કે પૂર્વ, ગમે તે વિસ્તાર લઈ લો, રસ્તા બેસી જવા, ભૂવા પડવા, ખાડા પડી જવા એ હવે સામાન્ય બાબત બની ગઈ છે. અને સિઝનનો પહેલો ધોધમાર વરસાદ હતો એમાં Ahmedabad શહેરની આ પ્રકારની શકલ રસ્તાઓની જોવા મળી રહી છે. એટલે ગમે ત્યારે Ahmedabadવાસીઓ પોતાના ઘરેથી બહાર નીકળે છે ત્યારે એ રસ્તા સુરક્ષિત છે કે નહીં એ ચિંતાનો વિષય બન્યો છે. અને હાલ અહીંની વાત કરું તો વેજલપુરમાં સોનલ સિનેમાથી લઈ અને જે રેલવે ફાટક સુધીનો રસ્તો હોય છે ત્યાં ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાઈ જતા હોય છે અને લોકો પોતાના ઘરની બહાર કેવી રીતે નીકળવું એની ચિંતા કરતા હોય અને એવામાં આ પ્રકારે ભૂવા પડવાના કારણે લોકો અહીંથી પસાર કેવી રીતે થાય એ સૌથી મોટો સવાલ ઊભો થયો છે. કેમેરા પર્સન યુવરાજ ગઢવી સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.